टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શિક્ષક હોય, પંચાયત કર્મચારી હોય કે પછી પોલીસ પીઆઈ, લાંચ હવે અપવાદ નહીં, જાણે શિષ્ટાચાર બની ગઈ છે. 3 લાખથી 90 લાખ સુધી રૂપિયાની માંગ કરવામાં આવી છે અને નાની ફાઇલ હોય કે પછી પેન્શનનું કામ, રૂપિયા વગર કોઈ કામ થતું નથી. સવાલ એ થાય છે કે ભ્રષ્ટાચાર વ્યક્તિની લાલચ છે કે પછી આખી સિસ્ટમની મૌન મંજૂરી? આ તરફ એસીબી ટ્રેપ કરે છે, ધરપકડ થાય છે, પણ લાંચનો આ ખેલ કેમ અટકતો નથી? અને આજે આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે કે ભ્રષ્ટાચાર કેમ બની રહ્યો છે શિષ્ટાચાર. આ સાથે આપણી સાથે આ મુદ્દે ચર્ચા કરવા માટે સંજીવભાઈ પંચોલી, જેઓ બીજેપીના નેતા છે, આપણી સાથે જોડાયા છે. સાથે મુકેશભાઈ પંચાલ, જેઓ કોંગ્રેસના નેતા, આપણી સાથે જોડાયા છે અને દીપકભાઈ વ્યાસ, જેઓ નિવૃત્ત ડીવાયએસપી છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલાં તો હું સંજીવભાઈ આપની પાસે આવીશ. વાત અનેક થઈ છે, ભ્રષ્ટાચાર દૂર કરવાની વાતો સરકાર કરી રહી છે, પરંતુ આ એસીબીની જે ટ્રેપ થાય છે, સફળ રહે છે, તો આ એસીબીની જે સક્રિયતા ગણીશું કે પછી ભ્રષ્ટાચાર વધી રહ્યો છે તેની પાછળ ક્યાંક ક્યાંક સરકાર જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે? આપનું આ મુદ્દે શું વલણ, સંજીવભાઈ?
જે કુશાગ્ર, જે રીતે દરેક સરકારી કચેરીઓની બહાર આપણે જાણીએ છીએ એમ દરેક સરકારી કચેરીઓની બહાર કે અર્ધ સરકારી કચેરીની બહાર એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા બોર્ડ લગાવવામાં આવ્યા છે અને એ બોર્ડ લગાવવામાં આવ્યા છે એના કારણે પ્રજા પણ જાગૃત થઈ છે. હું એવું સમજુ છું અને માનું છું કે 2-5% જે અધિકારીઓ છે એ ભ્રષ્ટાચારને ક્યારેક ને ક્યારેક એ લોકો નિશાન, કોઈ પણ વ્યક્તિને નિશાન બનાવતા હોય છે, પરંતુ કોઈ પણ વ્યક્તિએ ક્યારે પણ કોઈ પણ અધિકારીને કોઈ પણ જાતના પૈસા ન આપવા જોઈએ એવું સરકાર પણ સ્પષ્ટપણે માને છે. માનનીય ભૂપેન્દ્રભાઈ એ વારંવાર આ બાબતે વિશેષ વાત કરી છે અને એના કારણે જ એસીબીને પણ છૂટો દોરો આપવામાં આવ્યો છે, લાંચ રૂશ્વત ખાતાના અધિકારીઓને છૂટો દોરો આપવામાં આવ્યો છે અને જેના કારણે નાગરિકોની પણ સતર્કતા વધી છે. જેથી ક્યાંક કોઈ લાંચ માંગે છે તો એ પકડાય છે, તો એ સારી બાબત છે અને આના કારણે સમાજમાં પણ એક દાખલો બેસશે, અધિકારીઓમાં પણ દાખલો બેસશે કે ભાઈ લાંચ ન લેવી જોઈએ, કારણ કે જે રીતે લોકોમાં જાગૃતિ વધી છે તો એ ખૂબ યથાર્થ છે. એક સમય એવો હતો કે તમારે તલાટીને પણ પ્લીઝ કરવો પડે કે તમારે જો 7/12ના ઉતારા જોઈતા હોય તો એને ઘેરે જવું પડે, એને ઘરે ફિલ્ડિંગ ભરવી પડે, દિવસો સુધી એ તમને રજળપાટ કરાવે ને પછી એ મળતું. જ્યારે સરકારે ઘણી બધી પ્રક્રિયાઓને ઓનલાઈન કરી છે, આજે દરેકે દરેક પરવાનગીઓને ઓનલાઈન કરવામાં આવી છે. જન્મ મરણનો દાખલો હોય કે પછી તમારે 7-12 કઢાવવા હોય કે પોલીસને એક કમ્પ્લેન કરવી હોય, એટલે ઘણી બધી પ્રક્રિયાઓ એવી છે કે જે સરકાર દ્વારા ઓનલાઈન કરવામાં આવી છે. એટલે પ્રજાજનોએ એનો લાભ લેવો જોઈએ અને વધુને વધુ ઓનલાઈન જે પણ પરવાનગીઓ છે એનો ઉપયોગ કરવો જોઈએ. અને જ્યાં જ્યાં કોઈ પણ અધિકારી એ લાંચ માંગે તો એના વિરુદ્ધ ત્યાં એસીબીનો નંબર બહાર હોય જ છે, તો એમાં માહિતી આપી અને એ અધિકારીને પકડાવી શકાય. એ હવે એ બધું ખૂબ સરળ બન્યું છે.
બિલકુલ, એટલે સરળ થઈ રહ્યું છે, એપ્રોચ એસીબી સુધી વધી રહ્યો છે. અને સાથે મુકેશભાઈ વિશ્વકર્મા પણ આપણી સાથે જોડાયા છે. મુકેશભાઈ, આપ શું કહેશો, જે રીતે આ ભ્રષ્ટાચાર, જે વાત સંજીવભાઈએ કરી છે કે ખૂબ એક સિસ્ટમ બની ગયું છે અને સિસ્ટમ હવે સીધું એસીબી સુધી લોકો ઇઝીલી પહોંચી રહ્યા છે, તેના જ કારણે ક્યાંક કેસો પણ વધી રહ્યા છે. આપનું શું દ્રષ્ટિ, આપની શું કહી રહી છે આ દિશે?
સંજીવભાઈ છે ને એ સત્તા પક્ષના પ્રવક્તા છે અને એમને આવું કંઈ સ્વીકારવું એ આપણા માટે કંઈ વિચારવું અશક્ય છે. કારણ એવું છે, આજની જે પરિસ્થિતિ જે ગુજરાતની પ્રજા અને શહેરોની પ્રજા જાણે છે, પોલીસ ખાતું તો એમાં ફર્સ્ટ નંબરે છે કે તમે ફરિયાદ લઈને જાઓ. મારે તો મહિનામાં 15 દાડા પોલીસ સ્ટેશન જવાનું હોય છે, કારણ કે કોઈકની ને કોઈકની ભલામણ હોય, આપણે જવાનું હોય. તો તમે એ જે લોકોનો અનુભવ છે એવો છે કે તમે જો પૈસાનું બંડલ આપો તો એની કાર્યવાહી આખી જુદી હોય અને વગર પૈસે જો ગયા હોય તો એની કાર્યવાહી આખી જુદી હોય. અને ખરેખર તમારે બનાવ બન્યો એની તમે અરજી આપો તો જાણે તમે તોમતદાર હોય એવું વર્તન થાય. વળી પાછી જો આપણે પીઆઈની ઓળખાણ હોય તો વાંધો ના આવે, તો વળી પાછા તમને બેસાડે કે હમણાં કંઈક કરીએ છીએ. હું આપણા અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની વાત કરું છું કે આજથી 6 મહિના પહેલાં અને આજથી મહિના પહેલાં એક વ્યક્તિએ પોતાને જાનનું જોખમ છે, કોઈએ કીધું છે કે તમને ઉડાઈ દઈશ, હત્યા કરી નાખીશ, મર્ડર કરી નાખીશ, આવી વાતો કરેલી છતાં એ અરજીમાં કોઈ કાર્યવાહી હજી સુધી થઈ નથી. લ્યો, નામ સાથે કહું છું ને. અને બીજી કચેરીઓની વાત કરીએ, ભાઈએ એવું કહ્યું કે 7/12નો ઉતારો પહેલાં એમ કે ધક્કા ખાવા પડતા હતા અને હવે ઓનલાઈન થાય. હવે 30 વર્ષ થઈ ગયા સરકારને, છતાંય હવે આ ડિજિટલ યુગની અંદર જે વાત કરતા હોય તો એમને મુબારક. પણ તમે એટલું કરાવી શકો કે આજે એન્ટ્રી પાડવાની હોય છે 7/12માં જે જમીન લીધી એ ઓનલાઈન થાય છે, એમાં તલાટી કે એ જે અધિકારીને 50,000 લાખ 2 લાખ ના આપો, કોઈ એન્ટ્રી પાડતું નથી. સંજીવભાઈ, તમે એકવાર એન્ટ્રી પડાવવાની થાય ને ત્યારે એકવાર તમને મોકલવી છે, એટલે તમને ખ્યાલ આવે કે ખરેખર કઈ પરિસ્થિતિમાં ગુજરાતની જનતા જીવી રહી છે. અને ભ્રષ્ટાચારની તમે વાત ના પાડો છો જે રીતે, તો આ એસીબી પકડે છે, તો ભાઈએ એવો સવાલ કર્યો કે એસીબી પકડે છે એટલે ભ્રષ્ટાચાર વધી ગયો છે કે પછી શું છે? આ ચૂંટણી આવી રહી છે, અને એ જે ચૂંટણી આવી રહી છે ને એના ભાગરૂપે કાર્યવાહી થાય છે, બાકી ટેબલ ઉપર પૈસા લેવામાં આવે છે. આજના જ એક ન્યૂઝપેપરમાં છે કે કોઈ એવું ખાતું નથી કે જેની અંદર ટેબલ ઉપર પૈસા લેવામાં આવે છે. ટકાવારી નક્કી છે, આટલા ટકા રૂપિયા આપો તો આટલું કામ થાય. અને ટેન્ડરની વાત છે, ટેન્ડર છે ઓનલાઈન પ્રક્રિયા, પણ એના અંદર પણ ભ્રષ્ટાચાર વગર એક ટેન્ડર પાસ થતું નથી. સંજીવભાઈ, જો તમે ભ્રષ્ટાચાર વગર ટેન્ડર પાસ કરાવી આપતા હોય સંજીવભાઈ, તો મારી આપને આ ડિબેટના માધ્યમથી બે હાથ જોડીને વિનંતી છે, કારણ કે તમે સત્તામાં છો, હું તમને એક ટેન્ડર આપીશ, વિગત મોકલીશ કે આટલું જરા તમને કહ્યું તમે પાસ કરાવી દેજો, બસ, મારે બીજું કંઈ જોઈતું નથી. ભ્રષ્ટાચાર જો ના થતો હોય તો. આ બધી વાતો છે. ખૂબ મોટા રૂપિયા આ સરકારમાં લેવાય છે, લે છે, દરેક અધિકારી લે છે. તમે 10%ની વાત કરો છો, 10%ની 30%થી વધુ અધિકારીઓ પૈસા લે છે, જે 70%ને બદનામ કરે છે. અને જો તમારે એનો સાચો ચિતાર જોઈતો હોય તો જેટલા ઓફિસરો છે ને આ બધાના ઘરે કયા વગર રેડ પાડો, હમણાં ખબર પડી જશે કે 50,000 ને લાખ રૂપિયાના પગારમાં આટલું બધું ક્યાંથી આવે.
બિલકુલ, સંજીવભાઈ પાસે એ પણ જાણીશું આગળ કે જે ભલામણો છે સિસ્ટમને કેવી રીતે ખોખલી કરી રહી છે એ પણ આપણે જાણીએ. પરંતુ અત્યારે આપણી સાથે દીપકભાઈ વ્યાસ સાહેબ કે જેઓ નિવૃત્ત ડીવાયએસપી છે, જેમણે એસીબીમાં પણ ફરજ તેઓ બજાવી ચૂક્યા છે. વ્યાસ સાહેબ, આપને એ પૂછવું છે મારે, એસીબી સમગ્ર જે ટ્રેપ છે તેનું પ્લાન કેવી રીતે થતું હોય અને સાથે એની કાર્યપદ્ધતિ કઈ રીતની હોય છે?
ભ્રષ્ટાચાર એ આજની બ્યુરોક્રેસીનું કેન્સર છે. જ્યાં સત્તા આવે ત્યાં ભ્રષ્ટાચાર ઓલવેઝ એની સાથે આવે. હવે એના માટે રાજ્ય સરકારે ભ્રષ્ટાચાર નિવારણ એન્ટી કરપ્શન બ્યુરોની સ્થાપના કરવામાં આવી છે. એન્ટી કરપ્શનની જે નિયામક હોય છે, જે ડાયરેક્ટર હોય છે, એ ડીજીપી કક્ષાના અધિકારી હોય છે અને એની અંદર જે એન્ટી કરપ્શનમાં જે અધિકારીઓ આવે છે એ લોકોને સ્પેશિયલ એન્ટી કરપ્શનના પાવર એ લોકોને એલોટ કરીને જિલ્લા વાઇઝ એન્ટી કરપ્શનના પોલીસ સ્ટેશનો ખોલવામાં આવેલા છે અને જિલ્લા વાઇઝ આની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. ખાસ કરીને જ્યારે એસીબીની કાર્યપદ્ધતિ વિશે હવે પૂછ્યું તો એન્ટી કરપ્શન બ્યુરોની અંદર જે કાર્યપદ્ધતિ છે એમાં મુખ્ય વસ્તુ ગુપ્તતા. ગુપ્તતા સાથે તમે કોઈ પણ જાહેર જનતાને મારી અપીલ છે, તમને ભ્રષ્ટાચાર સંદર્ભમાં જે પણ અન્યાય થયો હોય, પણ જે કંઈ વસ્તુ બની હોય એ સંદર્ભમાં તમે સ્થાનિક એન્ટી કરપ્શન જિલ્લા, દરેક જિલ્લાની અંદર એન્ટી કરપ્શનની ઓફિસ હોય છે અને અહીંયા અમદાવાદમાં શાહીબાગ ડફનાળા ખાતે એન્ટી કરપ્શન ઓફિસમાં ડે ઓફિસર 24 કલાક હોય છે. એના ફોન નંબરો દરેક જગ્યાએ સરકારી કચેરીની બહાર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. લોકો એ સંદર્ભમાં ભ્રષ્ટાચાર સંદર્ભમાં પોતે એન્ટી કરપ્શન બ્યુરો પાસે આવે અને મુક્ત મને પોતાની જે પણ ફરિયાદ છે એ જાહેર કરે. સાથે આપણે જ્યારે કાર્યપદ્ધતિની વાત કરીએ છીએ ત્યારે જ્યારે પણ કોઈ પણ ચાર રીતે એન્ટી કરપ્શનના કેસો થતા હોય છે. એક તો ડિકોય, 100 રૂપિયા, 50 રૂપિયા કે 200 રૂપિયાની લાંચ જ્યાં લેવાતી હોય, એન્ટ્રી ફી થતી હોય, એ માટે ફરિયાદી 100 રૂપિયાનું પેટ્રોલ ખર્ચીને કે રિક્ષા ખર્ચીને એન્ટી કરપ્શન ઓફિસ 4 કલાક બગાડવાનો નથી. એ સંદર્ભમાં એન્ટી કરપ્શન બ્યુરો પોતે ઇનિશિયેટિવ લઈને જે જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય છે ત્યાં ડિકોય એક લાંચનું છટકું ગોઠવે છે. એમાં જે બનાવ બાબતમાં જે કંઈ ભોગ બનનાર વ્યક્તિ હોય છે એની મદદ લઈને, અને ખાસ કરીને એન્ટી કરપ્શનના કેસોની આપણે વાત કરીએ છીએ ત્યારે બે સરકારી પંચો સાથે એ અંગેની રેડ કરવામાં આવે છે અને એ રીતે લાંચનું છટકું ગોઠવવામાં આવે છે અને પકડવામાં આવે છે. એ ડિકોય. બીજું ફરિયાદ. તમારી પાસે કોઈ પણ સરકારી કર્મચારી તમારું કામ, સરકારી કામ કરવા માટે અથવા નહીં કરવા માટે કે કોઈ પણ પ્રકારની લાંચ માગે, તે સંદર્ભમાં તમે એન્ટી કરપ્શન બ્યુરોની જિલ્લાની અથવા હેડ ઓફિસમાં તમે સંપર્ક કરો. તમે જ્યાં સુધી ફરિયાદ લખવાની નહીં થાય ત્યાં સુધી તમારું નામ પણ ત્યાં પૂછવામાં આવતું નથી અને આરોપીનું નામ પણ પૂછવામાં આવતું નથી, કારણ કે ગુપ્તતા એ મોટો સબ્જેક્ટ છે. એટલે જે કંઈ ફરિયાદ હોય એ ફરિયાદ સંદર્ભમાં તમે, અને સાથે સાથે આજના દિવસે હું એ પણ વાત કરીશ કે 1થી 10 લાખ, 50 લાખ સુધીની તમારી ફરિયાદ હશે તો તમે આવજો નિશ્ચિંતપણે. જે પૈસા તમે લાંચના છટકામાં આપશો એ રિએમ્બર્સ કરીને મહિના 2 મહિનામાં એ પૈસા તમને પાછા મળી જશે. એટલે કોઈએ ડરવાની જરૂર નથી. અને એન્ટી કરપ્શન બ્યુરોની અંદર એટલું બધું પારદર્શક વહીવટ છે કે ત્યાં કોઈ પણ અધિકારી કોઈની ફેવર કે અનફેવર કરી શકતો નથી. મુદ્દા આધારિત અને પુરાવા આધારિત એ કેસો થતા હોય છે. એટલે લાંચના કેસોની અંદર સરકારી પંચો હોય છે. અને હવે અદ્યતનમાં ઇલેક્ટ્રોનિક મીડિયાનો જમાનો છે, તો વિડીયો કેમેરા, સ્પાય કેમેરા મૂકીને પણ ફરિયાદી અને આરોપી વચ્ચે શું વાતચીત થાય છે, પંચની હાજરીમાં શું વાત થાય છે એ રેકોર્ડ કરવામાં આવે છે, એ અંગેની પંચનામામાં નોંધ કરવામાં આવે છે. ત્રીજી વસ્તુ, એબ્યુઝ ઓફ પાવર, સત્તાનો દુરુપયોગ.
બિલકુલ.
સત્તાનો દુરુપયોગ દરેક જગ્યાએ સત્તા ઉપર બેઠેલા વ્યક્તિ હોય એ લોકો એવું જ માનતા હોય છે ભગવાન અને મારા વચ્ચે એક વેતનું અંતર છે. એટલે એ લોકો પોતે પોતાના સત્તાનો ઉપયોગ પોતાના સ્વજનોને ફાયદો કરાવવા અથવા પોતે જેની પાસે ભ્રષ્ટાચાર કરે છે એને ફાયદો કરાવવા માટે કરતા હોય છે. એટલે એ એબ્યુઝ ઓફ પાવર કહેવાય. એબ્યુઝ ઓફ પાવરમાં સામાન્ય એક નાનો દાખલો આપી દઉં. હું એક કલેક્ટર છું, મારી પત્ની ત્યાંની એક લિમિટેડ કંપનીમાં ડાયરેક્ટર છે. એ કંપનીને હું લાખો વાર જગ્યા સરકારી ભાવે 10, 100, 200 રૂપિયાના વારના ભાવે એને આપી દઉં છું. અને એ સંદર્ભમાં મારી પત્ની એ અંગેનો જે કોઈ આર્થિક લાભ મેળવે એ ભ્રષ્ટાચાર ગણાય, એબ્યુઝ ઓફ પાવર ગણાય. એટલે એ ત્રીજી રીતે એબ્યુઝ ઓફ પાવરના કેસો થાય છે.
બિલકુલ
જસ્ટ આ તો દાખલો આપ્યો આપને.
બિલકુલ બિલકુલ.
સાથે સાથે ડીએ, અપ્રમાણસર મિલકતનો કેસ, એ એક સામાન્ય બાબત છે કે અપ્રમાણસર ઘણી બધી જગ્યાએ.
બિલકુલ, એ પણ જાણીએ સાહેબ, પરંતુ અત્યારે સંજીવભાઈ એ પણ જાણી લઈએ એકવાર કે જે રીતે આખી સિસ્ટમ આ વ્યાસ સાહેબ બતાવી રહ્યા હતા, આ સિસ્ટમની અંદર પારદર્શિકતાની એક વાત તેમણે કરી કે આખું પારદર્શિકતા રીતે આ સિસ્ટમ કામ કરે છે, તો શા માટે આપણું અન્ય જે વિભાગો છે સરકારી કચેરીઓના તે શા માટે આ રીતે કામ નથી કરતા? કારણ કે ભલામણની વાત મુકેશભાઈ કરી રહ્યા હતા, ભલામણ થાય છે તો એ ભલામણ કઈ દિશામાં થાય છે? ભ્રષ્ટાચારી ભલામણ પણ હોઈ શકે.
જો કુશાગ્રભાઈ, મુકેશભાઈને છે ને ભૂતકાળ બહુ સારી રીતે યાદ છે. એ હંમેશા કંઈ પણ વાત કરીએ છીએ ને તો એવું કહે છે કે 30 વર્ષ પહેલાં, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે એ બધી જૂની વાતો અત્યારે કરી રહ્યા છે. એ જે ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે ને, એ મને યાદ છે કે એક સમય એવો હતો કે મહેસૂલમાં કોઈ પરવાનગી લેવી હોય ને તો ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ તમારા કોથળા ભરીને પૈસા લેતા હતા અને પાછા એ કોથળા ભરી અને તમારી ગાડીમાં એમના ઘરે લઈ જતા હતા. એટલે આ બધી વસ્તુ આપણને વિદિત છે એમ. હું પણ આ વ્યવસાયમાં સંકળાયેલો છું, બાંધકામના વ્યવસાયમાં સંકળાયેલો છું, ખેડૂત પણ છું અને આર્કિટેક્ટ એન્જિનિયર પણ છું. એટલે મને આ બધી મહેસૂલ હોયનું ખાતું હોય કે સરકારનું કોઈ પણ ખાતું હોય, એ બધા જ ખાતાના કોર્પોરેશનથી લઈને દરેક ખાતાનો ખૂબ સારો અનુભવ છે. પરંતુ પ્રજા પણ એક એમને શું, મુકેશભાઈ બહુ સરસ વાત કરી કે ભાઈ 30% અધિકારીઓ ખરાબ છે અને 70% સારા છે. એમને થોડો આંકડો એ જરા એવી રીતે કહ્યો કે ભાઈ એ થોડુંક એમના જમાનાની યાદ એમને હતી એટલે એમણે કહ્યો કે ભાઈ આ 30% છે, પણ મારી દ્રષ્ટિએ આજે પણ ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, પણ એનું ખૂબ નહિવત પ્રમાણ છે. અને જો તમે તમારો વ્યવહાર કેવો છે, તમે અધિકારી પર કેવી પકડથી વાત કરો છો, તમે તમારે કેવા કાયદાને આધીન તમે વાત કરો છો, એટલે તમારે થોડું નોલેજ પણ જે તે વસ્તુ હોય એનું જરૂરી છે. એટલે જો તમે તો એને એવું લાગશે કે ભાઈ આ માણસને બધી જ ખબર છે, તમે એક પ્રોપર્ટી કાર્ડમાં એન્ટ્રી પડાવવા જાઓ અને વારસાઈની એન્ટ્રી હોય તો તમારે ક્યાંય કોઈ રૂપિયો આપવાની જરૂર નથી. અરે તમારો મકાનનો નકશો તમે મંજૂર કરાવવા જાઓ, ઓનલાઈન નકશો મંજૂર થાય છે, તો તમારે ક્યાં ત્યાં પૈસા આપવાના આવ્યા? જો કોઈ અધિકારી તમને હેરાન કરે તો એને હક જ નથી કે તમને નીચેથી ના મંજૂર કરી શકે, કારણ કે એ બધી ઓનલાઈન પ્રક્રિયાઓ થઈ છે. એટલે સરકારના ઘણા બધા પ્રયત્નો છે, પણ તે પણ છતાં 2-5% અધિકારીઓ છે, એના માટે પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે. સરકાર હંમેશા વારંવાર અપીલ કરી રહી છે કે ભાઈ આપણે આ ભ્રષ્ટાચારને રોકવો હશે તો શરૂઆત આપણાથી કરવી પડશે. એટલે જે પણ આ વહીવટદારો છે, જે મલાઈનો વહીવટ કરે છે, એમને પણ મારી લાલ આંખ છે. અને જે પણ દર્શક મિત્રો આ જોઈ રહ્યા છે એમને પણ ક્યાંક કોઈ જગ્યાએ લાંચ આપવી પડે તો મને પણ કહેજો, હું પણ સરકારનું ધ્યાન દોરીશ. એટલે આ જે લેવડ દેવડની બાબતો છે એ હવે સરકાર બને એટલી એમાં પારદર્શિકતા લાવવાનો પ્રયત્ન કરી રહી છે. જે હમણાં જ આપણને નિવૃત્ત ડીવાયએસપી માન્ય દીપકભાઈએ ખૂબ સારી રીતે સમજાવ્યું, દરેક ખાતામાં આ પ્રક્રિયા થઈ રહી છે, પરંતુ જે ભ્રષ્ટાચારનો બોરિંગ જવાહરલાલ નહેરુના વખતથી જે એવો જામીન પડ્યો છે ને એ ઉદય, તે ઉદય મુકેશભાઈ જરા ખંખેરે તો મને આનંદ થાય. બસ આટલી મારી વાત કેવી છે.
કે તે વખતની સ્થિતિ શું હતી ને અત્યારની સ્થિતિ શું છે મુકેશભાઈ?
એ ખરેખર છે ને સંજીવભાઈને તો મેં કીધું ને, એ સત્તા પક્ષના પ્રવક્તા છે, એ ક્યારેય કબૂલી ન શકે કે વાસ્તવિક પરિસ્થિતિ આ છે.
પણ પરિસ્થિતિ તો દેખાય જ છે આજે.
બરાબર? પણ ના ના, પરિસ્થિતિ તો પણ ભ્રષ્ટાચાર ચારે બાજુ તમે જોતા હશો, તમે એક એન્કર તરીકે.
છું નહીં, હું કબૂલું છું ને, હું ક્યાં ના પાડું છું?
ના ના ના, પણ એટલે સંજીવભાઈ એક મિનિટ, તમે જુઓ છો ને કબૂલો છો એ તો તમારી માનવતાની નિશાની છે, પણ જે ટકાવારી કબૂલો છો ને એ જવાહરલાલ નહેરુ કરતાં વધી ગઈ છે. એટલા માટે કહું છું કે જે રીતે સોનાની લગડીઓ, ઘડિયાળો અને કિંમતી વસ્તુઓ ભ્રષ્ટાચારમાં અપાય છે.
અચ્છા, કેસો વધ્યા.
સાહેબ, તમે ઓનલાઈનની વાત કરો છો ને, હું તમને એક ટેન્ડર મોકલવાનો જ છું વિધિન 15 ડેઝ, એક ટેન્ડર મોકલવાનું. સાહેબ, આમાં ક્યાંય મારો ફોલ્ટ નથી, તમે આ ટેન્ડર મને પાસ કરાવી દો, તમે ખાલી પૈસા વગર કરાવી દેજો, બસ એટલું. તો તમે સત્તા પક્ષમાં છો અને માનવતાવાદી છો અને ભ્રષ્ટાચારના વિરોધી છો એવું સાબિત થશે. પણ મારી વાત એવી છે, હા, મારી વાત એવી છે કે ખરેખર સંજીવભાઈ બહુ પ્રમાણિકપણે હું વાત કરી રહ્યો છું કે એક ખાતું એવું નથી કે જેની અંદર આજે ભ્રષ્ટાચાર નથી, વધ્યો છે ભ્રષ્ટાચાર એવું તમારા સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા કહે છે. ધારો કે કોઈ પોલીસ ઓફિસર છે ને મહિને 25 લાખ ભેગા કરે છે ને, તો એને ત્યાં સચિવાલયમાં રૂપિયા મોકલવા પડે છે. આ સંસદ સભ્ય, ધારાસભ્ય તમારા કહે છે. તમે સમજો, હવે એના વિસ્તારમાં એના અનુભવ હોય, એના ઓફિસર એને કહેતા હોય કે સાહેબ અમે પૈસા ના લઈએ, અમારે ગાંધીનગર મોકલવા પડે છે. હવે ગાંધીનગર શેના માટે મોકલવા પડે છે એ તમારો સરકારનો ને સંસદ સભ્ય અને અધિકારીનો વિષય છે. પણ આ પરિસ્થિતિ જો એક ચૂંટાયેલા સાંસદ સભ્ય, ધારાસભ્ય કહેતા હોય તો મારા જેવા વગર સત્તાના 30 વર્ષથી બેઠેલા કાર્યકર્તાનું શું આવે એ તમે સમજો જ આ રીતે. પણ હું તમને એક ટેસ્ટ કેસ આપવાનો છું 100% કે આ પોલીસ અધિકારી કે આ તલાટી, તમે જે એન્ટ્રીની વાત કરી ને એ વારસાઈની ને નામ દાખલ કરવાની થઈ જાય. હું તમને વાત કરું છું, તમે એક જમીનનો ટુકડો લીધો હોય અને પછી 7/12માં દસ્તાવેજ પછી એની એન્ટ્રી કરવાની હોય તો કોઈ તલાટી પૈસા વગર કરતો નથી. આ આજની તારીખની વાત છે. હું તમને મારે નામ દઈને મારે ધંધો છે, પણ પૈસા લેવાય છે એ વાત સાચી છે સંજીવભાઈ. એનો એકાદો દાખલો તમને આપીશ કે લો આ તલાટીને ફોન કરો ને આટલી એક એન્ટ્રી પાડશે, તમને કહી દેશે કે આમાં આટલા થશે. હમણાં ન્યૂઝપેપરમાં એક વસ્તુ આવી હતી, કદાચ બધાએ જોયું હશે. એક ભારતીય જનતા પાર્ટીના આગેવાને એક કાર્યકરને ભલામણ કરીને અધિકારી પાસે મોકલ્યો કે આટલું કામ કરી આપજો. એ અધિકારીને એ ઓફિસ બતાવી છે, એ ભાઈ બતાવ્યો, એ અધિકારી પાસેથી પૈસા લીધા વગર કામ ના કર્યું, 2 કલાક બેહાડી રાખ્યો. લો, આ મીડિયામાં આવેલી માહિતી છે, તમારી ને મારી નથી. તો તમે હજી એમ કહો જવાહરલાલ નહેરુને ક્યાં સુધી યાદ કરશો? તમે ડિજિટલ યુગની અંદર તમારી પાસે સાધનો છે ભ્રષ્ટાચાર પકડવાના, તમે પકડી નથી શકતા, પણ આજે જે થાય છે એને મૂલવવાની વાત કરો છો કે જવાહરલાલ નહેરુ વખતે.
એ હશે.
મને તો એ વાતે કરવી થોડી અઘટિત લાગે છે કે ક્યાં સુધી આપણે બાપ અને દીકરાનો એક કોણ કરતા રહીશું તફાવત. આપણે અત્યારે આજના વર્તમાન યુગમાં અમે આ નથી કરી શક્યા ને હવે કરીશું એ વાત કરો ને. ત્રુટિ છે એ કબૂલ કરો. ગુજરાતમાં દારૂબંધી છે, તમે એ પોકળ માત્ર દાવો છે એ ઇમ્પ્લિમેન્ટ થાય છે? નથી થતું.
બિલકુલ.
ગુજરાતની ગલીએ ગલીએ, શહેરોની ગલીએ ગલીએ દારૂ મળે છે અને એની સૌથી મોટી ઇન્કમ સરકારને છે, અધિકારીઓને. ક્યાંથી એ દારૂબંધી નાબૂદ કરે? એટલે આ બધું છે ને માત્ર કાગળ ઉપર છે, જેનાથી પ્રજા પીડાય છે. ને હવે તો તમે દારૂની હાથે હાથે આ સરકારે મસ્ત મજાનું ડ્રગ્સે આપી દીધું કે આપણી યુવા પેઢીની પથારી ફરી ગઈ. હમણાં સુરતમાં તમે જોયું, ટ્યુશન ક્લાસીસની બાજુમાં આટલું મોટું ડ્રગ્સ પકડાયું કરોડો રૂપિયાનું. હવે ટ્યુશન ક્લાસીસની અંદર આપણા બાળકો છે, અને હું તો પ્રમાણિકપણે બોલું છું મારી ચેનલમાં ને મીડિયામાં કે આ ડ્રગ્સનું બંધારણ કોઈ એસીપીના દીકરાને, કોઈ ડીસીપીના દીકરાને કે નેતાના દીકરાને, ડૉક્ટરના દીકરાને, વકીલના દીકરાને કોઈ જોઈ નથી આવતું. એ બધું કુદરત બેલેન્સ કરે છે. ક્યારે કોના છોકરાને છોકરીને આવે ને કાંઈ કહેવાતું નથી. એટલે ખરેખર આના ઉપર ધ્યાન આપવાની જરૂર છે કે ડ્રગ્સની બધી કંઈ જવાહરલાલ નહેરુ વખતથી નથી, એ છેલ્લા 5-7 વર્ષની દેન છે કે તમે અબજો રૂપિયાનું ડ્રગ્સ આવી ગયું એ પકડો છો ને કરોડ રૂપિયાનો, એ તો માત્ર 10% છે.
બિલકુલ
એટલે કહેવાનો મતલબ એવો છે, પ્રમાણિકપણે આ બાબતે કામ કરવાની જરૂર છે.
બિલકુલ બિલકુલ
ના માત્ર તમારા મારાની વાત, આક્ષેપની વાત કે રાજકારણની વાત આમાં નથી. હું બહુ પ્રમાણિકપણે કહું છું કે ડ્રગ્સનું બંધારણ જેના ઘરમાં આવ્યું એની બરબાદી નિશ્ચિત છે. માટે હું હોઉં કોઈ બીજા હોય, જરૂરી છે પ્રમાણિકતાથી કામ કરવાની.
બિલકુલ બિલકુલ. સંજીવભાઈ, આપની પાસે પણ આવું જે વાત કરી હતી, આંકડા જે દર્શાવવામાં આવ્યા હતા, કારણ કે આંકડા અત્યારે જે ટ્રેપ વધારે થઈ રહી છે અને તેને કારણે કદાચ મુકેશભાઈ કહી રહ્યા છે કે કેસો વધી રહ્યા છે, આ વખતે દૂષણ વધી રહ્યું છે, એની પણ વાત કરીએ સંજીવભાઈ. પરંતુ વ્યાસ સાહેબ, આપને એ પૂછવા માંગીશ, અનેકવાર જે ટ્રેપ છે તેમાં પણ વધારો થયો છે, અનેક એવા કેસો લાંચના સામે આવ્યા, પરંતુ આ અટકતું કેમ નથી? શા માટે લોકોમાં હજી પણ ભય નથી રહ્યો? એનું કારણ શું અને સિસ્ટમને કઈ રીતે આ ખોખલું કરી રહ્યું છે ભ્રષ્ટાચારનું આ કલંક?
એન્ટી કરપ્શન બ્યુરોનું કામકાજ બહુ જ પારદર્શક છે અને સ્વેચ્છાએ વ્યક્તિ પોતે એના અંતરાત્માનો અવાજ એને કહે કે મારે આ મારા કામ માટે આવો ભ્રષ્ટાચાર નથી કરવો અને નિર્ભયપણે આવે તો એ આવે. તો અત્યાર સુધી હું જ્યારે એન્ટી કરપ્શનમાં નહોતો ત્યારે પણ એન્ટી કરપ્શનને હું જુદા ચશ્માથી જોતો હતો. હું એન્ટી કરપ્શનમાં આવ્યો પછી ખબર પડી કે અહીં એટલી બધી પારદર્શકતા છે કે જેની વાત નહીં પૂછો. કોઈ પણ વ્યક્તિ, નાનામાં નાના વ્યક્તિની જો ઇન્ટિગ્રિટી ડાઉટફુલ દેખાય તો ડાયરેક્ટર શ્રી એને એન્ટી કરપ્શનથી બહાર ફેંકી દે છે. એટલે એન્ટી કરપ્શનની અંદર જે ઇન્ટિગ્રિટીનો સબ્જેક્ટ છે એ બહુ ઊંચો છે અને લોકો નિર્ભયપણે આવે અને કોઈ પણ જગ્યાએ તપાસ કરવાની હોય કે કોઈ પણ જગ્યાએ તમારે ટ્રેપ કરવાની હોય તો એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ જ સારી રીતે સંકલિત કરીને તમારો કેસને પૂરો ન્યાય આપશે અને તમારી સાથે અને તમને કોઈ પણ જગ્યાએ એવું હૃદયમાં નહીં થાય કે તમારી સાથે અન્યાય થયો છે અને તમને જસ્ટિફાઈડ કરવામાં આવશે. અને સાથે સાથે એન્ટી કરપ્શન બ્યુરોની અંદર તમને કોઈ જગ્યાએ ફરિયાદ ન પણ કરી શકો અને કોઈ જગ્યાએ ફરિયાદ કરવાનો સમય પૂરો થઈ જાય તો એ સંદર્ભમાં એક અરજી કરીને પણ તમે એન્ટી કરપ્શન બ્યુરોને તમને જે વ્યથા થઈ છે એ વ્યથાની જાણ કરશો તો એ એન્ટી કરપ્શન બ્યુરો એ અરજીની તપાસ કરીને એમાં જો પુરાવા મળશે અને ગુનો બનતો હશે તો ગુનો દાખલ કરશે, અથવા ગુનો દાખલ નહીં થઈ શકતો હોય તો એને ડિપાર્ટમેન્ટલ પ્રોસિડિંગ આપીને એના વિરુદ્ધમાં કાયદેસર, અને ઘણી બધી ડિપાર્ટમેન્ટલ પ્રોસિડિંગમાં કર્મચારીઓ ડિસમિસ થયેલાના પણ દાખલા છે. એટલે નિશ્ચિતપણે લોકો જે પણ પોતાને જે વ્યથા છે, જે પણ લોકોને પોતાને આ અંગેની જે બાબત છે, એન્ટી કરપ્શન બ્યુરોના નિયામકશ્રીને તમે એ વસ્તુ ધ્યાનમાં લાવો. આ બધા આપણે વાતો કરીએ છીએ, પરંતુ કોણે આવીને તમે એન્ટી કરપ્શન બ્યુરોને આ સંદર્ભમાં જે જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલતો હોય, જે જગ્યાએ ભ્રષ્ટાચારનો તમને અન્યાય થયો હોય, એ સંદર્ભમાં તમે આવીને જાગૃત થઈ લોકો આવીને એ અંગેની પોતાનું રિપ્રેઝન્ટેશન પ્રોપર ચેનલમાં કરીને એક લેખિત અરજી કરશો તો પણ એના કોગ્નિઝન્સ લેવાશે, લેવાશે, લેવાશે. પરંતુ દોષારોપણ કરીને કશું નહીં થાય. અને સાથે સાથે આ એક્ટ છે એ એક્ટ એટલો સરસ મજાનો બનાવેલો છે કે સામાન્ય ગુનાઓમાં burden of proof lying on complainant, કમ્પ્લેનરે સામાન્ય કેસમાં પુરવાર કરવાનું કે આ વ્યક્તિએ મારા પૈસા લૂંટી લીધા છે કે આને મને માર્યો છે. જ્યારે એન્ટી કરપ્શનનો કેસ થાય છે એની અંદર ખાસ કરીને જ્યારે જોવામાં આવે છે burden of lying on accused, એક્યુઝે પુરવાર કરવાનું છે કે મેં પૈસા લીધા નથી. એટલે આવા કેસોની અંદર આ સેશન્સ કોર્ટમાં કેસો ચાલતા હોય છે અને સેશન્સ કોર્ટની અંદર સેશન્સ ટ્રાયલના જે સ્પેશિયલ એડવોકેટ હોય છે એ લોકો ઓછામાં ઓછી એક એક નાના 100 રૂપિયાની ફરિયાદમાં 10 લાખ રૂપિયા ફી વસૂલતા હોય છે. આ કાયદાની ગંભીરતા આપણને ખ્યાલ આવી જશે કે બહુ અઘરો કાયદો છે અને પ્રૂવ કરવું, કોર્ટની અંદર પ્રૂવ કરવું ખૂબ જ અઘરું હોય છે અને મેક્સિમમ કેસોમાં કન્વિક્શન આપણે લઈએ છીએ. એટલે ખાસ કરીને લોકોએ કોઈ પણ વસ્તુના કોઈ પણ રાજકીય પ્રભાવમાં આવ્યા વગર તમે નિર્ભયપણે એન્ટી કરપ્શન બ્યુરો પાસે આવો. અને અત્યારે જે કેસો વધ્યા છે એની અંદર અત્યારે ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરીને કેસો કરવામાં આવે છે. પહેલાંના જમાનામાં એવું હતું કે ફરિયાદી સરકારી કચેરીમાં એવું હતું કે બે જણા સાથે આવે ને તો પૈસા નહીં લેવાના. શા માટે? કે એક પંચ સાથે હોય, પંચ સાથે હોય એને કારણે ઘણી બધી ટ્રેપો ફેલ થતી હતી. હવે તો શું થયું છે કે વિડીયો કેમેરા અને ઓડિયો કેમેરા, ઓડિયો રેકોર્ડર સાથે આપવામાં આવે છે, જેને કારણે અને સેકન્ડરી થિંગ, જે કર્મચારી પોતે લાલચુ હોય છે એ તો ગમે તેવું હોય તો પણ એ પૈસા માટે ગાંડો હોય છે, એટલે પૈસા લઈ જ લેતો હોય છે. એટલે આ એની ટ્રેપો ગોઠવવામાં આવે છે. એ ટ્રેપોની અંદર લોકો આવે અને એસીબીની અંદર સરકારી પંચો હોય છે, એ સરકારી પંચો કોર્ટમાં હોસ્ટાઇલ થઈ શકતા નથી. એટલે તમારા કેસને પૂરતો ન્યાય મળશે. અને ખાસ કરીને આવા કેસો જે એન્ટી કરપ્શનના થાય છે એ કેસોમાં જે આરોપી પકડાય તેના આરોપીના જે એપોઇન્ટમેન્ટ ઓથોરિટી હોય, જે એને સત્તાથી દૂર કરી શકે, એની પ્રોસિક્યુશન સેન્કશન લેવામાં આવે છે. એના વિરુદ્ધમાં જે કાગળો થયેલા છે બધા કાગળોની કોપી એને મોકલવામાં આવે છે. એના શિસ્ત અધિકારી એ વાંચે અને એનો સ્ટેન્ડિંગ ઓર્ડર કરે કે ભાઈ આ એસીબીના વાત સાથે હું સંમત છું, આનું પ્રોસિક્યુશન સેન્કશન થવું જોઈએ, ત્યારે પ્રોસિક્યુશન સેન્કશન થાય. સાથે સાથે આજે હું 2 મિનિટ આપની બગાડીશ કે
બિલકુલ સાહેબ, સમયનો પણ અભાવ છે થોડો, એટલે ટૂંકમાં આપની થોડી પ્રતિક્રિયા.
હા, અપ્રમાણસર મિલકતના કેસો હોય છે એ પણ થતા હોય છે. જે કર્મચારી પાસે, જે કર્મચારીને કોઈ ફરિયાદ કરતા ન હોય અને મીઠા માલ ખાઈને પૈસા બનાવતા હોય, તો એવા કર્મચારીની પ્રોપર્ટી બાબતમાં તમે એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરો અને એ કોઈ પણ સત્તાધિકારીએ વર્ષ દરમિયાન પોતે જે કાયદેસરની આવક થઈ હોય પોતે અને પોતાના પરિવારની અને એચયુએફની, એની 1 જાન્યુઆરીના રોજ આખા વર્ષની એનું મિલકતનું પત્રક તેના શિસ્ત અધિકારીને મોકલવાનું હોય છે. તો જે મિલકત એના અત્યાર સુધી એને વસાવેલી હોય છે, એમ જે એને કાયદેસરની આવક હોય એમાં 30% રસોડા ખર્ચ બાદ કરીને અને જે income tax point of view, PPF, GPF કે ઇન્સ્યોરન્સમાં જે પૈસા વાપરતા હોય એ કપાઈને અને જે બચતપાત્ર આવક હોય એની અત્યાર સુધીની બચતપાત્ર આવક કરતાં એની 30% આવક વધી જતી હોય તો એ માની લેવાને કારણ છે કે એને અપ્રમાણસર મિલકતથી પૈસા બનાવેલા છે. એટલે અપ્રમાણસર મિલકતના કેસો પર એન્ટી કરપ્શન બ્યુરો હવે કરે છે. ઘણી જગ્યાએ એવા ફરિયાદી આવતા જ નથી હોતા, પણ અધિકારી મીઠો માલ.
બિલકુલ, એટલે આ સમગ્ર રીત જ છે કે જે રીતે વ્યાસ સાહેબે બી શીખવાડ્યું છે કે કેવી રીતે આખી આ સિસ્ટમ છે તે કામ કરી રહી છે અને કેવી રીતે ચાલે છે. આપ પણ કોઈ પણ પ્રકારના આમાં ભોગ બનતા હો તો સીધા એસીબીનો સંપર્ક કરી શકો છો. આપ તમામ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આ લાંચ જે માત્ર એક વ્યક્તિનો ગુનો નથી, આખી સિસ્ટમ પર લાગેલો સવાલ છે. જ્યારે રૂપિયા વગર કામ અટકે, જ્યારે ફરિયાદ કરતા લોકો ડરે, ત્યારે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની જાય છે. અને સવાલ એ નથી કે કેટલા ટ્રેપ થયા, સવાલ એ છે કે આ સંસ્કૃતિ ક્યારે બદલાશે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલને તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.